અને ઋષિ ભારતી બાપુ છે ને એ અમારા કોળી સમાજનું ગોત્ર છે અને તે આખા કોળી સમાજને ટાર્ગેટ કરી અને તે કોળી સમાજને જે પડકાર ફેંક્યો છે કીર્તિ, એ તે તદ્દન ખોટું કર્યું છે. અને હજી એકવાર કહું છું કીર્તિ, તું તારી હારે અમારે લડવાથી અમારું કેરેક્ટર ખરાબ થાય. અમારું નામ શું છે એ લોકોને ખબર જ છે, અમે અમારું કેરેક્ટર શું છે, અમારું કામ શું છે. અને તું એમ કહેતી હોય ને કે બે વાગે રાતે એક્ટિવા એક્ટિવા બે વાગે નીકળે ને સરતી હોસ્પિટલમાં કોઈ પણ બેન દીકરીની સેવા માટે જાય છે, નહીં કે કોઈને મળવા માટે. આજ સુધીનો આજ સુધીનો એક દાખલો સમાજમાં પૂછી લેજે કે મુન્નાભાઈ ચોગટ ઉપર કોઈ આક્ષેપ નથી, કોઈ આરોપ નથી કે કોઈ પણ બેન દીકરી હારે આને ખરાબ વસ્તુ કરી હોય. એટલે કીર્તિ, બોલવામાં બહુ ધ્યાન રાખજે. એટલે તારું પાપ મારે ધોવું નથી, બરોબર? આ તો તું મારા પરિવાર વિશે બોલીને એટલે હું તને કીર્તિ કાલે અપશબ્દ બોલ્યો છું. બાકી કીર્તિ, મુનાભાઈ છે ને એ મુનાભાઈ છે. નાખજે તારું લોકેશન, તારું સરનામું, તારું લોકેશન, અને ના હું ન આવું ને તો મારો બાપ કોળી નહીં. બાકી હું કીર્તિ હું તને કહું છું, હું ભાવનગરમાં રહું છું, કુંભારવાડા બાનુબેનની વાડી, માઢિયા રોડ, શેરી નંબર આઠ, બરોબર? તને જ્યારે જરૂર, જ્યારે તને ઈચ્છા થાય ને કાંઈ પણ, બરોબર, માથાકૂટ કરવી છે ગમે એ, તો વહી આવજે. મારું લાઈવ લોકેશન સરનામું આપી દીધું. મારી ઓફિસ છે શાસ્ત્રીનગર, બરોબર, અક્ષરદીપમાં. આ બે મારા સરનામા આપ્યા. તું અસલ મરદ હો ને, બરોબર, તું આ બધા ફાંકા ફોજદારી કરે છે ને કીર્તિ પટેલ, તારામાં જો એટલી બધી તાકાત હોય ને, તું તો શું છે સોશિયલ મીડિયાનું વર્કર છો, સોશિયલ મીડિયામાં તારે ફેમસ થવું છે. એટલે મારે તારા તારી હારે મારે ઝઘડવા સમજી લે, મારું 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 કેરેક્ટર ખરાબ થાય છે. મુનાભાઈ એ તો જુઓ, એને તો એ ધંધો છે. એટલે કીર્તિ પટેલ, હું સમાજનો આગેવાન છું અને તું કાદવ ઉછાળેશ ને એ પહેલાં વિચાર કરજે, બધી રીતે તારે જવાબ દેવાનો છે. અને હજી તું યાદ રાખજે, મુનાભાઈ ચોગટ છે ને એ કોઈ દિવસ સમાધાન નહીં કરતા, એટલે આજીવન સમાધાન નહીં થાય કીર્તિ. પણ મારા લોહીમાં ભળી ગયું છે, તું મારા મારા પરિવાર વિશે જે બોલીશ ને આજીવન, તમ તાર તારે વિડીયો જે બનાવો એ બનાવ, તને છૂટ. અને આ તને છેલ્લો વિડીયો છે કીર્તિ, સમજાવીને તને કહું છું, કોઈનો હાથો ન બનતી, બરોબર? ને પછી જે તે સમયે કાંઈ આપણે કગરવું પડે એવું ન થાય કીર્તિ, બરોબર? અને જે હું તું જે બોલીશ ને એમાં હું તને સાથ આપું છું કે હું પણ એક કોઈની બેન છું, કોઈની દીકરી છું, બરોબર, હું માનું છું. પણ આપણા એવા સંસ્કારો પણ હોવા જોઈએ કીર્તિ. તે કેટલી દીકરીઓને દવા પીવા સુધીના તે મજબૂર કરેલી છે. સાંભળ, જૈન સમાજની દીકરીને, સાધુ સમાજની દીકરીને, કણબી પટેલની દીકરીને, કોળી પટેલની દીકરીને, તે કયું કામ સારું કર્યું બતાવ. કીર્તિ કિરતી પટેલ, તું મારું બોલસ ને કે બે વાગે અને મારા પરિવારમાં તું ઘર્ષણ ઊભું કરવા માગેશ, કોઈ દિવસ યાદ રાખજે, મારો કોઈ દિવસ એવો નેગેટિવ પોઈન્ટ કે જે હોય નહીં. અને હું એક સમાજનો આગેવાન છું અને આબરૂ બનાવવા માટે છે ને કિરતી પટેલ પચીસ વર્ષની પાંત્રીસ ચાલીસ વર્ષ થાય, અને આ બાબત તું કહેશ ને એ બાબતમાં એકવાર નામ આવે એટલે પાંચ સેકન્ડમાં નામ ખરાબ થઈ જાય. એટલે તું જે બોલેશ ને હું તારું બધું સમજુ છું, તને કોણ બોલાવરાવે છે, તારો કોન્ટ્રાક્ટર છે ને રામ ગઢવી, એ તને બોલાવરાવે છે. એનું કારણ છે કાલ મેં રામ ગઢવીને મેસેજ નાખ્યા હતા, બરોબર? એને એની આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એ જોઈ લે, એને પ્રાઇવેટ કરી નાખી. એટલે એ ખોટો માણસ છે, બરોબર? અને આ આખા ષડયંત્રમાં બધા ખોટા છે, અને સાચા હોય તો લાવો ને પુરાવો. અને કીર્તિ તું એટલી બધી હોશિયારી કરે છો તો તારા ગુરુ હરિઆનંદ ભારતી છે ને એના હાથ ઓડિયો અને એક વિડીયો ફરે છે એના ગુરુભાઈનો, બરોબર? તારા પટેલના પટેલ સમાજની દીકરી છે વિલાસ ભારતી, એની હારે બાપુએ નખથી માથા સુધીના બધા અંગની સેવા કરાવી છે, બરોબર છે? સત્તર વર્ષ સુધી ઓડિયો છે ને, તો આવો ઓડિયો તો તું એક આપ કિરતી પટેલ, ઋષિ ભારતી બાપુનો કે વિશ્વેશ્વરી માતાજીનો. અને તું એક સ્ત્રી છો, તું એમ કે હું સ્ત્રી છું, તું એક સ્ત્રી છો અને સ્ત્રીનું છે ને તારે સન્માન કરવું જોઈએ. તને ખરેખર આ બધી વસ્તુ હાસી લાગતી હોત તો તારે મીડિયા સામે આવી અને કોઈ પણ સ્ત્રીના તારે અંડરગ્રાઉન્ડ કપડાં તો આમ ન કરીએ. તને જો સ્ત્રી છો, તને એવું ભાન હોય ને તો, બરોબર? એટલે કીર્તિ હજે તને એકવાર કહું છું, મુન્નાભાઈ મુન્નાભાઈ છે, કોઈ ફેર નહીં પડે, ગમે એવો વિડીયો બનાવ પણ કોઈ ફેર નહીં પડે. પણ આ યાદ રાખજે કીર્તિ, મારા લોહીમાં ભળી ગયું છે, બરોબર? એટલે જવાબ અને તારી રેકીમાં સીવી તને કહી દઉં, તારું લોકેશન બધું કઢાવું છું હું, હું કાંઈ શાંતિથી બેસીશ નહીં જ્યાં લગી આનો જવાબ નહીં મળે ને ત્યાં લગી કીર્તિ. એટલે તું તો જો એટલી બધી પાણીવાળી હોય ને તો મને ખાલી લોકેશન નાખ, સરનામું નાખ ને નંબર ચાલુ રાખ મારી જેમ, બરોબર? મરદ માણા હોય તો. અને તું ને રામભાઈ છે ને એની મારે કોઈ પાપ નહીં ધોવા, તમારા કર્મો તમારી પાસે. રામ રામ ગઢવી છે કોન્ટ્રાક્ટર છે અને તું છે ને ભાડાની ટેક્સી છો કીર્તિ, બરોબર? એટલે ભાડાની ટેક્સી હોય ને આપણે ભાડું ચૂકવીને ક્યાં લગી હાલે. બાકી ટેક્સીનો ડ્રાઈવર હોય ને કાં ટેક્સીનો કોન્ટ્રાક્ટર હોય ને એ તરત કહે ભાઈ હવે, એટલે તારે સમજી જવાનું હું શું કહેવા માગું છું કીર્તિ. તું પૈસા માટે હું ન કર ને એ બધાને ખબર છે આખા ગામને, અને કેટલી છોકરીઓને તે બદનામ કરી છે ખોટી રીતે. અને તારા સોશિયલ મીડિયામાં વિડીયો નથી ફરતા, અમે નથી કહેતા તું કેરેક્ટર લૂઝ છો, પણ તારા જે વિડીયો છે ને એ સાબિત કરે છે કે તું કેરેક્ટર લૂઝ છો, બરોબર? અમને તો સ્ત્રીનું સન્માન જાળવવાનું અમને અમારા માવતરે શીખવાડ્યું છે. અને હજે તને કહું છું કિરતી પટેલ, તું પાણીવાળી હોય ને તો તારું લાઈવ લોકેશન નાખ અને નાની નાના રાખજે, તારા પચાસ જણાને ભેગા કરજે, બરોબર? હું આવીશ.
અને વિડીયો તમ તારે બનાવ, તને છૂટથી કહું છું, પણ મારું ફેમિલી કે ખોટી રીતે કોઈ બદનામીનો વિડીયો ન બનાવતી. તારી પાસે પ્રૂફ એ બધા બનાવજે. તે કેમ કીધું હતું ને કે એક્ટિવા લઈને રાતે બે વાગે નીકળું. અરે એક્ટિવા લઈને વહેલા ચાર વાગે નીકળું. મારો ફોન છે ને ગમે એના પૂછજે, રાતે દવાખાના માટે મુન્નાભાઈ ચોગટ ગમે ત્યારે હાજર હોય. અને મેં દીકરીઓ માટે હું કરેલું છે ને એ તું ભાવનગરમાં નહીં આખા ગુજરાતમાં પૂછજે. જે જે દીકરીઓ ઉપર અન્યાય થયો છે ને, અત્યાચાર થયો છે ને, મારી ઉપર જે કેસ છે ને કીર્તિ, એ મારો એક પર્સનલી મારો કેસ નથી. હું દીકરીઓ માટે થઈને લડેલો છું અને આ સરકારે મારી ઉપર ખોટા કેસ કરેલા છે ને એની માટે થઈને હું પાસામાં ગયેલો છું, તડીપાર થયેલો છું અને કટકે કટકે હું ત્રણ વર્ષ જેલ ભોગવેલી છે હમણાં ને હમણાં બે હજાર સત્તરથી તે બે હજાર ચોવીસ સુધીમાં કિરતી પટેલ. એટલે બેનો દીકરીઓ માટે મેં શું કરેલું છે ને એ તું ગમે એ બોલીશ તો એ લોકોના મનમાં મારું જે કેરેક્ટર છે એ લોકોને ખબર હશે કે મુન્નાભાઈ હું છે. એટલે તું જે બોલીશ ને એમાં તને જ તે ઇફેક્ટ તારી ખરાબ ઊભી થાય છે અને તું ખોટી ખોટી પડે છો, બરોબર? સાચું બોલ, જે તારી પાસે પ્રૂફ હોય તમ તારે બોલજે, પ્રૂફ હોવા જોઈએ. અને યાદ રાખજે કીર્તિ, ત્રીજી વાર તને કહું છું કે તું મારા પરિવાર વિશે જે બોલીશો ને એ મારા લોહીમાં ભળી ગયું છે કીર્તિ. આજ નહીં તો પાંચ વર્ષે પાંચ પચીએ આનું રિઝલ્ટ આવશે. તારે જે સમજવું એ સમજજે કીર્તિ. અને તું પાણીવાળી હોય ને તો મોબાઈલ ચાલુ રાખ અને લાઈવ લોકેશન નાખ, તું કે ના મુન્નાભાઈ ચોગટ આવશે. અને મુન્નાભાઈ ચોગટમાં કોઈ દિવસ ફેર નહીં પડે. મુન્નાભાઈ છે ને એ જ રહે આજીવન, બરોબર? અને હું જેની હારે બાંધ્યો છે ને કિરતી પટેલ, બરોબર, એના પરિવારના એક સભ્યનું મેં નામ નથી લીધું આજ સુધીમાં, પૂછી લેજે. મોટા મોટા ડોન હારે બાંધ્યો છે ને, ફક્ત ને ફક્ત વ્યક્તિગત કે ફલાણો વ્યક્તિ તો એના વ્યક્તિનું તેના પરિવારને કદી મેં ટાર્ગેટ નથી કર્યો કીર્તિ. તે મારા પરિવારને ટાર્ગેટ કર્યો છે ને, આ તારે ભોગવવું પડશે, યાદ રાખજે. અને તને જે જે ઈચ્છા થાય ને તેથી લાઈવ લોકેશન નાખજે, બાપના બોલથી હું આવી જઈશ. બાકી કીર્તિ વિડીયા બનાવો એ બનાવ, પ્રૂફ સાથે બનાવજે. કાયદેસર અને બિનકાયદેસર બે હું કરવાનો છું તારી પાસે, તારી ઉપર, બરોબર? અને તું કેરેક્ટર લૂઝ છો ને એમ નથી કહેતા, તારા સોશિયલ મીડિયાના વિડીયો કહેશે તું કેરેક્ટર લૂઝ છો એમ નથી કહેતા. અને સ્ત્રી યારે કેમ વાત કરવી ને એમને ખબર છે, પણ તે કિરતી પટેલ તે મારા પરિવાર વિશે મારા પરિવારને ટાર્ગેટ કર્યું ને કીર્તિ, હું જિંદગીમાં આજ પહેલો એવો દાખલો છે કે મારા પરિવારને કોઈ આવી રીતે બોલ્યું છે. તુકારો નથી દઈ શકતું કોઈ, એનું કારણ કે અમે સાચા હારે ઊભા આવીને એટલા માટે. તો ખોટી મેટલમાં નહીં પડતા કીર્તિ. અને બનાવ વિડીયો તારામાં તેવડો એટલા. બાકી કીર્તિ જેદી સામને સામને હોય ને તેથી ખબર પડશે કે મુન્નાભાઈ હું છે ને. અને તો ગમે એવો વિડીયો બનાવીશ, મારામાં એક ટકોય ફેર નહીં પડે, બરોબર? એક ટકો. તને એમ કે આના હું ખરાબ વિડીયો બનાવું ના માનસિક ભાંગી જાય, એમ ન રાખતી. તું જેટલા મારા વિડીયો બનાવે એટલો હું માનસિક મજબૂત થાવ છું કે આની ઉપર હું થાય ને હવે, બરોબર કીર્તિ?